Jamnagar Panch B division police સ્ટેશનમાં દાખલ થયેલી પીજીવીસીએલ દ્વારા જે ફરિયાદ આપવામાં આવેલી હતી કે જેમાં જે ટ્રક હોય એના વેબ્રિજના નીચેના ભાગેથી જેક મારી અને એકચ્યુઅલ વજન કરતાં ઓછા વજનની ટ્રકો બતાવી અને પૂર્વ આયોજિત કાવતરું રચી છેતરપિંડી અને વિશ્વાસઘાતની જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, તે ફરિયાદના અનુસંધાને પંચ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ કામે આરોપીઓની અટક કરવામાં આવેલી છે, જેના નામ છે આકાશ સન ઓફ ઘોઘાભાઈ ગગજીભાઈ કુંડિયા, વિકાસ ઉર્ફે ગુલ્લુ સન ઓફ કિશોરભાઈ વેશરભાઈ પાનસરા, અજય કુંવરજીભાઈ વિકાણી, અર્જુન રાજુભાઈ ભોજવિયા, નિતેશ હિતેશ કુંડિયા, રોહિત ઉર્ફે રાહુલ કુંવરજીભાઈ વિકાણી. આ તમામ છ છ આરોપીઓને આજ ગઈકાલે અટક કરવામાં આવેલા છે અને તેમની પાસેથી જે આ જે છેતરપિંડીની કુલ રકમ છે 44 લાખ આસપાસ, 41 લાખ આસપાસની જે રકમ છે એ સમગ્ર રકમ રિકવર કરવામાં આવી છે. અને ત્યારબાદ આ પ્રકારની બીજી કોઈ એમઓથી બીજા કોઈ સાથે અગાઉ આ પ્રકારની છેતરપિંડી કરેલી છે કે કેમ તે સમગ્ર તપાસના અંતે આ આરોપીઓને હાલ જેલ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલ છે.
કેટલો માલ સામાન ને મુદ્દામાલ કબજે કરવામાં?
જે આ અટક કરેલા તેની પાસેથી આશરે રોકડ 41,10,000 રોકડ, ટ્રક જેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 14 X 5838, એની આશરે કિંમત 13 લાખ છે અને લોખંડનો જેક અને લોખંડનો ટુકડો ટોમી જેને કહે છે કે જેના દ્વારા આ સમગ્ર કાવતરું કરવામાં આવેલું હતું, આ તમામ વસ્તુઓ કબજે કરવામાં આવેલી છે.
આમાં જે આરોપી છે તેમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી?
હાલ તે બાબતની તપાસ ચાલુ છે.